અંકલેશ્વરમાં તાલુકા અને શહેર ભાજપ દ્વારા તિરંગા યાત્રામાં યોજાઈ હતી. અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની શહેરમાં ભાજપ કાર્યાલયથી નીકળી મુખ્ય બજારમાં ફરી હતી. ભટકોદરા ગામ ખાતેથી તાલુકા ભાજપ દ્વારા તિરંગા યાત્રા નીકળી ભટકોદરા ગામ તેમજ આજુબાજુના ગામોએ અને નોટિફાઈડ વિસ્તારમાં ફરી હતી. તાજેતરમાં પુલવામા હુમલામાં થયેલા શહીદોને પણ શ્રદ્ધાંજલિ અપાઈ હતી. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા ચૌટાનાકા ભાજપ કાર્યાલય ખાતેથી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. યાત્રા દરમિયાન રસ્તાઓ પર વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા ગુંજ્યા. સહભાગીઓને હાથમાં તિરંગા લહેરાયો રહ્યો. યાત્રા ચૌટા નાકાથી ચૌટા બજાર થઈ મુખ્ય બજાર થઈ ભરૂચી નાકાથી પરત જવાહર બાગ ખાતે પહોંચી યાત્રા પૂર્ણ થઈ હતી. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત પાલિકા અને ભાજપ સંગઠનના હોદ્દેદાર અને નાગરિકો જોડાયા હતા. આ ઉપરાંત તિરંગા યાત્રામાં તાજેતરમાં પુલવામા હુમલા અને થયેલા શહીદોને પણ શ્રદ્ધાંજલિ અપાઈ હતી. તાલુકા ભાજપ દ્વારા ભટકોદરા ગામ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જે ભટકોદરા ગામ ખાતેથી તાલુકા ભાજપ દ્વારા તિરંગા યાત્રા નીકળી ભટકોદરા ગામ તેમજ આજુબાજુના ગામ અને નોટિફાઈડ વિસ્તારમાં ફરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી. 15મી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં યોજાયેલી આ યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થઈ. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ દેશદાઝની ભાવના જગાડવા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવાનો હતો.
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આપણા રાષ્ટ્રના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર ઘર તિરંગા, એ દરેકના ઘરે તિરંગો લહેરાય એને લઈને આપણે જોઈએ છે કે આ હરેક ઘરે જે લોકોએ આજથી 1947માં આઝાદીના સમય વખતે જે પ્રકારે શહીદી વહોરી હતી, એ તમામ શહીદોને માનની અંદર એ તમામને સશત વંદન બી કરું છું, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જે રીતે ઓપરેશન સિંદૂર, જે રીતે અત્યારે જ આપણા નિર્દોષ નાગરિકોને જે પર્યટકો હતા એમને ગોળીમારી ધબી દીધા, ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પાકિસ્તાનમાં 22 મિનિટની અંદર આ ઓપરેશન પાર પાડીને જે પ્રકારે એમને જે પાકિસ્તાન જવાબ આપ્યો છે, ત્યારે આ આઝાદી કાયમને માટે આઝાદી ટકી રહે અને તમામ બાળકોની અંદર પણ આ આઝાદી પર્વનું એમને પણ જ્ઞાન આવે એ માટે આખા દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી છે. એ નિમિત્તે આજે અંકલેશ્વર તાલુકા ભાજપ તરફથી પણ આજે અંકલેશ્વરની અંદર શહેરમાં પૂરી કરી આજે અહીંયા રૂરલ ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા ત્યારે એ તમામ લોકોને પણ હું અભિનંદન આપું છું અને તમામ શહીદોને હું ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું.